નમસ્કાર મિત્રો, આજની રેસીપી છે આલુ મટર. તો આ આલુ મટર મારી મોટી બહેન મીના ખત્રીએ રેડી કર્યા છે. તો ચાલો રેસીપી ફટાફટ જોઈ લઈએ. તો રેસીપીમાં સૌથી પહેલાં તો શું નામ આવે છે? આલુ અને મટર, બરાબર? તો આલુ અને મટરને તૈયાર રાખવાના છે. એટલે તૈયાર એટલે મેકઅપ બેકઅપ કરીને તૈયાર નથી રાખવાના, એ બંને વસ્તુને રેડી રાખવાના છે, એટલે કે બાફીને રાખવાના છે. આલુને એટલે બટેટાને બાફીને કટકા કરીને રેડી રાખવાના છે અને મટર એટલે કે વટાણાને વટાણાને તપેલીમાં બાફવાના છે. કુકરમાં બાફશો તો એનો રંગ અને એનો આકાર બંને ફેરવાઈ જશે, એટલે એને તપેલીમાં બાફીને રેડી રાખવાના છે. ત્યારબાદ આપણે કરવાનું છે વઘાર. તો વઘાર માટે આપણે સૌથી પહેલાં તો તેલ લેવાનું છે. તેલ તેલની અંદર આપણે જીરું, ઇલાયચી અને બે ત્રણ લવિંગ અને તમાલપત્ર એડ કરવાના છે. ત્યારબાદ આપણે ડુંગળી અને આદુ મરચાંની લસણની પેસ્ટ એડ કરી અને સાતળવાની છે. એવી બંને વસ્તુ સંતળાઈ જાય ત્યારબાદ એમાં એડ કરવાનું છે ટમેટાનો ઝીણા ઝીણા ક્રશ કરેલા અથવા તો ઝીણા ઝીણા કટકા કરેલા ટમેટાં પણ આમાં તમે એડ કરી શકો છો. તમને જે યોગ્ય લાગે એ રીતે ટમેટાં નાખવા જરૂરી છે, કારણ કે ગ્રેવી જાડી કરવી હોય તો ટમેટાં તો નાખવા જ પડશે. હજુ એને વધારે જાડી કરવી હોય તો તમે એમાં ચણાનો લોટ એક ચમચી જેટલો નાખી શકો છો. ત્યારબાદ એ ચણાના લોટમાં ગઠ્ઠા ના રહે તે રીતે તેને બરાબર હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે બીજી ગ્રેવી રેડી કરવાની છે. આ ગ્રેવી એકદમ સિમ્પલ છે, એમાં કશું જ નથી કર્યું. એમાં ખાલી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર એડ કરી, પાણીમાં જ એડ કરી છે, બીજા કશામાં એડ નથી કરી. એની ગ્રેવી કરી છે, તે પણ આમાં એડ કરવાની છે. ત્યારબાદ સ્વાદ અનુસાર એમાં મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય ત્યાર ત્યારબાદ આપણે એને વ્યવસ્થિત રીતે હલાવી લેવાનું છે અને પાંચ એક મિનિટ માટે એને આ રીતે ઢાંકીને થવા દેવાનું છે. ત્યારબાદ આમાં એડ કરવાના છે આપણે વટાણા. તો હા, બાફેલા વટાણા છે તે આમાં એડ કર્યા છે. તે એડ કર્યા બાદ આપણે એને ફરીથી હલાવી લઈશું અને ફરીથી તેને થોડીક વાર માટે ઉકળવા દઈશું. તે ઉકળે ત્યારબાદ આપણે એમાં બટેટા, બાફેલા બટેટાના કટકા કરેલા હોય તે આમાં એડ કરવાના છે. ત્યારબાદ ફરીથી હલાવી લઈશું અને થોડું પાણી આમાં એડ કરવું જરૂરી છે, કારણ કે ગ્રેવી થોડીક જાડી છે, એટલે એમાં થોડોક રસો કરવા માટે આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરશું. ત્યારબાદ એને ઉકળવા દઈશું અને સર્વ કરવા માટે આપણે એની ઉપર કોથમીર વપરાવીને સર્વ કરીશું તો બહુ જ સુગંધ સરસ લાગશે. અને કોથમીરની સુગંધ તો મને એટલી ગમે છે ને કે બધામાં જ્યારે કોથમીર હોય ને ત્યારે જ એમ પરફેક્ટ વાનગી બને છે એવું લાગે છે, કારણ કે કોથમીર ભલે છેલ્લે નાખીએ છીએ પણ એનો ટેસ્ટ બધામાં ખૂબ જ સારો આવે છે. એટલે કોથમીરને એમ કહીએ ને કે મીઠાની જેટલી જ ઉપયોગી છે. હા, મારી દીકરીને નથી ભાવતી, કારણ કે એનું પણ એક રીઝન છે. એકવાર ચાલો એ વાત હું તમને પછી કહીશ. વાતો વાતોમાં આ રેસીપી રેડી થઈ ગઈ છે, તો ચાલો હવે વાર કેટલી, આવી જાઓ જમવા.